Hello everyone, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. મેથીના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 3 ચમચા જેટલા બેસનનો લોટ લઈ લીધો છે. કોથમીર અને મેથીને ધોઈને ઝીણા સમારીને લઈ લીધા છે. લીલા મરચાં લઈ લીધા છે. તીખા લીલા મરચાં લીધેલા છે 4 જેવા. અહીંયા આપણે સૂકા ધાણા અને મરીને અધકચરા વાટીને લઈ લીધા છે. લીંબુ લઈ લીધું છે અને આપણે કઢી માટે અહીંયા ચણાનો લોટ અને છાશ લઈ લીધી છે. તો કઢી બનાવવા માટે અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે 2 ચમચી જેટલો અને છાશ લઈ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. લમ્સ ના પડે એવી રીતે આપણે એને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. મેથીના ભજીયાનું બેટર બનાવવા માટે અહીંયા મેં એક લોટી એટલે કે 3 કપ જેટલું પાણી લઈ લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. પછી આપણે એની અંદર એડ કરીશું સૂકા ધાણા અને જે મરીના અધકચરા વાટેલા હતા એ એડ કરી લઈશું. એના પછી આપણે એની અંદર એડ કરીશું લીલા મરચાં જે ઝીણા સમારેલા હતા. તીખાસ પ્રમાણે તમે વધારે કે ઓછા પણ કરી શકો છો. પછી મેથી કે કોથમીર જે તમે બંને વસ્તુ પણ એડ કરી શકો છો. મેથી એકલી એડ કરવી હોય તો પણ કરી શકો છો. પછી અહીંયા આપણે થોડીક ખાંડ એડ કરી છે, તો ગળપણ આવે તો પણ ટેસ્ટી લાગે છે. અજમો એડ કરી દીધો છે. પછી આપણે થોડીક હિંગ એડ કરી લઈશું. હિંગ એડ કરવાથી મેથીના ભજીયા પચવામાં હળવા થઈ જાય છે. સાજીના ફૂલ એડ કરી લઈશું, થોડાક વધારે પ્રમાણમાં એડ નથી કરવાના. અને એની ઉપર આપણે લીંબુ નીચોવી લઈશું. હંમેશા આપણે સાજીના ફૂલ જ્યારે એડ કરીએ એની ઉપર જ લીંબુ નીચોવી દેવાનું. હવે તમને દેખાઈ રહ્યું છે કે સરસ મજાનું ફીણ આવી ગયું છે. હવે આપણે એની અંદર એડ કરીશું બેસન, જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો બેસન એડ કર્યા પછી આપણે સરસ મજાનું બેટર હલાવીને રેડી કરી લેવાનું છે. તમારે ધ્યાન રાખવાનું છે કે બેટર વધારે પતલું કે વધારે જાડું ના થઈ જાય. તો આ રીતે બેટરને મિક્સ કરીને પરફેક્ટ માપનું આપણું બેટર રેડી કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું બેટર થઈ ગયું છે રેડી. અને હવે આપણે ઉતારવાના છે ભજીયા. તો એના માટે આપણે એક કઢાઈ લઈ લઈશું, એની અંદર તેલ એડ કરી દઈશું અને તેલ થોડું આપણું ગરમ થઈ જાય પછી આપણે ભજીયા માટે આપણે બેટર એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે તમે ભજીયા ઉતારશો ને તો એકદમ ટેસ્ટી અને એકદમ પ્રોપર ગોળ થશે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. તો આપણે બધા જ ભજીયા માટેનું બેટર આપણે એડ કરી દીધું છે કઢાઈની અંદર. તમે જોઈ શકો છો કે સરસ મજાના ફૂલેલા ભજીયા થઈ રહ્યા છે. તો હવે આપણે એક એક કરીને ફેરવી દેવાનું. મારી પાસે નાની કઢાઈ હતી એટલે મેં ઝારાનો ઉપયોગ નથી કર્યો, પણ ઝારાનો ઉપયોગ કરો તો વધારે મજા આવે છે. તમને ફટાફટ તમારા ભજીયા ફરી પણ જાય છે અને ઇઝીલી તમે કાઢી પણ શકો છો એને. તો આપણા સરસ મજાના ભજીયા થઈ ગયા છે રેડી. અને જ્યારે પણ આપણે ભજીયા બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. વધારે ફાસ્ટ રાખશો તો ઉપરથી ભજીયા બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો આપણા પ્રોપર ભજીયા બને એના માટે આપણે મીડિયમ ફ્લેમ રાખવાની.
અને જો તમે પહેલી વખત ભજીયા બનાવતા હોય અને તમને આઈડિયા ના આવે કે કાચા છે કે નહીં, તો એના માટે આપણે ચપ્પુ લઈ લેવાનું. ચપ્પુ આપણે એની અંદર ડીપ કરી લઈશું કોઈ પણ ભજીયાની અંદર, અને જો લોટ ચોંટે તો તમારે સમજી જવાનું કે હજુ તમારા ભજીયા કાચા છે. લોટ ના ચોંટે તો તમારા ભજીયા થઈ ગયા છે રેડી. તો અહીંયા આપણા ભજીયા થઈ ગયા છે સરસ મજાના રેડી. તો આપણે એક સર્વિંગ ટ્રેની અંદર કાઢી લઈશું બધા જ ભજીયાને. હવે ભજીયા માટેની ખાટી મીઠી કઢી બનાવવા માટે આપણે એક તપેલી લીધી છે, ગેસ ઓન કરી લીધો છે. 2 પરી જેટલું અહીંયા મેં તેલ એડ કર્યું છે. તેલ આપણું ગરમ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું રાઈ. રાઈ આપણી તતડી જાય એટલે તરત જ આપણે એની અંદર હળદર અને મીઠું એડ કરી લેવાનું. જો તમને આમાં ઠીક ના લાગે તો તમે બેટરની અંદર જે આપણે બનાવ્યું છે છાશ અને બેસનનું, તમે એની અંદર પણ એડ કરી શકો છો. તો આપણે બંને વસ્તુ એડ થઈ જાય એના પછી ફટાફટ આપણે બેસનનું જે બેટર બનાવેલું છે એને એડ કરી અને આવી રીતે થોડીક ઉકાળી લેવાની, ઉપર એક પડ થઈ જાય પછી આપણે એની અંદર એડ કરી દેવાની ખાંડ અને પછી સરસ મજાની રીતે હલાવી દઈશું એટલે આપણું સરસ મજાનું ભજીયા જોડે ખાવા માટેની કઢી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વિંગ ટ્રેની અંદર કઢી અને ભજીયાને બંનેને સર્વ કરી લઈશું અને મસ્ત તળેલા મરચાં સાથે ભજીયાને એન્જોય કરશું. તો આવા સરસ મજાના ચોમાસાના વાતાવરણમાં વરસાદ પડે અને આવા ભજીયા મળી જાય તો ખાવાની તો મજા જ પડી જાય. તો છે ને એકદમ સહેલી અને ઇઝી રીત. તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.